નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો C D news channel Dhrangadhra. C D એટલે કરપ્શન ડિસ્ટ્રોયર ન્યૂઝ, હંમેશા સત્યની સાથે. અત્યારે તાજા મળી રહેલા સમાચારો મુજબ ધ્રાંગધ્રાના જોગાસર રોડથી અંદર મેળાના મેદાન બાજુ આવતા આવેલ રજવાડું સોસાયટીના પાછળના ભાગમાં આવેલ એક મકાનની કમ્પાઉન્ડ હોલની દિવાલ ધરાશાયી થઈ ગઈ છે અને આ દિવાલની નીચે એક વૃદ્ધા મહિલા દબાઈ જતાં કરુણ મૃત્યુ થયું છે તેવી ઘટના બની છે. તો આપ જોઈ શકો છો કે આ મકાનની કમ્પાઉન્ડ હોલની દિવાલ પડેલી છે અને આ મકાનની કમ્પાઉન્ડ હોલની દિવાલ નીચે આ વૃદ્ધા માજી દબાઈ ગયા હતા તેવા સમાચાર મળી રહ્યા છે. ત્યારે આ અકસ્માતે દિવાલ પડતા આ વૃદ્ધા માજી બાજુમાં જ રહેતા હતા અને દિવાલને અડીને કુદરતી હાજતે જવા બેઠા હશે તેવો અંદાજ છે. ત્યારે આ દિવાલ અચાનક ધરાશાયી થઈ હતી અને આ જગ્યા જે જોઈ શકાય છે ત્યાં તેઓ દટાઈ ગયા હતા.